આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
રાજ્યમાં બનેલી વિવિધ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ ગુજરાત ન્યાય યાત્રા કાઢશે. યાત્રાની શરૂઆત નવ ઓગસ્ટથી મોરબીથી થશે. સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર નીટ યુજી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું, પેપર મોટા પાયે લીક થયું નથી. પેપર લીક માત્ર પટના અને હજારીબાગ પૂરતું મર્યાદિત છે. જામનગર ધ્રોલના સ્થાનિકોએ સીએમને લખ્યો પત્ર. તેજાબી શબ્દો સાથેનો પત્ર વાયરલ થતા ખળભળાટ. વર્ષોની વ્યથા વર્ણવતો પત્ર વાયરલ થતા ખળભળાટ. ગીર સોમનાથમાં સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર પર રેડ ઝોન લાગુ કરાયો. સરકારના આદેશ મુજબ ડ્રોન કેમેરા પર પ્રતિબંધ મુકાયો. સોમનાથ મંદિર તેમજ આસપાસ ડ્રોન કેમેરા પર પ્રતિબંધ. આજે ગાંધીનગરનો સાઠમો સ્થાપના દિવસ. બે ઓગસ્ટ ઓગણીસો પાસઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
ગુડ આફ્ટરનૂન, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. સમગ્ર દેશમાં ચર્ચા મચાવનાર નીટ યુજી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે પેપર મોટા પાયે લીક થયું નથી. પેપર લીક માત્ર પટના અને હજારીબાગ પૂરતું મર્યાદિત છે. નિર્ણય સિવાય જો કોઈ વાંધો હોય તો વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં જઈ શકે છે.
So the Honorable Supreme Court has laid down various guidelines regarding paper leak. The court has taken note of the paper leak which happened in Hazaribagh and Patna. And a committee was also formed. The Honorable Supreme Court has directed the committee to incorporate all those points which has been laid down or the recommendations which has been laid down in the judgment. The Honorable Court directed that you have to take care of the traveling of the paper, C C T V cameras has to be installed and impersonation may not happen. All those things has to be taken care of by the committee, and they also directed the committee to submit the report before the Honorable Supreme Court. And the time granted was to the committee was two months, which has been extended by some time, so that all these points which has been raised in the uh, our plea and has been considered by the Supreme Court may be taken into consideration by the committee.
રાજ્યમાં બનેલી વિવિધ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ ગુજરાત ન્યાય યાત્રા કાઢશે. કોંગ્રેસના વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું, યાત્રાની શરૂઆત નવ ઓગસ્ટથી મોરબી થશે અને જે વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચશે.
એ તક્ષશિલાના પીડિતો હોય, મોરબીના હોય, હરણીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય, આ તમામ પીડિતોને એક સાથે લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો નવ ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ. અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે. વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે સત્યાવીસ નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાંગી રહ્યા છો? મેં પહેલા પણ કહેલું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે.
એકવીસમી સદી ટેકનોલોજીનો યુગ ગણાય છે, ત્યારે સાયબર ફ્રોડના ગુનાની ફરિયાદ પણ વધતી જાય છે. ત્યારે સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોને તાકીદે પોલીસનો સંપર્ક કરવાની અપીલ કરતા ગાંધીનગર જિલ્લા પોલીસના ડીવાયએસપી આર આર દેસાઈએ કહ્યું હતું કે કોઈ વ્યક્તિને કોઈ ફોન આવે, લિંક આવે કે એજન્સીના નામથી કોલ આવે તો તરત પોલીસને જાણ કરવી અને સાયબરનું કોઈ પણ ફ્રોડ થાય તો સૌપ્રથમ one nine three zero number પર જાણ કરવી.
છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં અને રાજ્યમાં સાયબર ક્રાઇમના ફ્રોડ સતત વધી રહેલ છે. લોકો સાયબર ક્રાઇમનો ભોગ ના બને એના માટે સચેત રહે અને જે લોકો કોઈ પણ કારણસર સાયબર ક્રાઇમનો ભોગ બને એ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં મદદ કરે એ માટે ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે. સાયબર ક્રાઇમના આંકડાની વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે લગભગ એકસો ને ચૌદ કરોડ રૂપિયા જેટલું ફ્રોડ થયેલ છે અને તેમાંથી પોલીસે લગભગ છેતાલીસ ટકા ઉપરાંતની રકમ, લગભગ ત્રેપન ચોપન કરોડ રૂપિયા લોકોને પરત પણ અપાવેલ છે. ગાંધીનગર જિલ્લા પોલીસે પણ લગભગ છપ્પન લાખ રૂપિયા જેટલી રકમ લોકોને પરત અપાવેલ છે. દરેક લોકોને અપીલ છે કે સાયબર ક્રાઇમનો ક્યાંય ભોગ ન બનીએ. વારંવાર તમને અપીલ કરવામાં આવે છે અલગ અલગ એજન્સીઓ દ્વારા, બેંક છે, ઇન્કમ ટેક્સ છે, એમના નામથી પણ ખોટા મેલ કે ખોટા ફ્રોડ થતા હોય તો ક્યાંય શિકાર ન બનીએ અને કદાચ કોઈ કારણસર ક્યાંય ફ્રોડનો શિકાર બનીએ તો કોઈ પણ જાતના ગભરાટ વગર, કોઈ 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 પણ જાતનો ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે દરેકને જણાવવામાં આવે છે. આ સિવાય જે લોકો ક્યાંક સાયબર ક્રાઇમનો ભોગ નથી બનતા પણ એમની સાથે કંઈક ઠગાઈ થવાનો પ્રયત્ન થાય છે અથવા તો એમની એવી લિંક કે એવો કોલ આવે છે, એવા લોકોને પણ વિનંતી છે કે પોલીસનો સંપર્ક કરો, જેથી આવા લોકો સુધી અમે પહોંચી શકીએ.
રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ પ્રમાણે એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા રાજ્ય પર વરસાદનું જોર વધુ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આજે સવારથી જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ત્યારે સાબરકાંઠામાં વરસાદી માહોલ વચ્ચે હિંમતનગર શહેર સહિત ગ્રામ્ય વિસ્તાર કાંકરોલ, નવા ગડોડા, હડિયોલ સહિત પરબડામાં વરસાદ પડ્યો હતો. તો છોટાઉદેપુરમાં ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઓરસંગ નદીમાં ભારે પાણીની આવક થતા છોટાઉદેપુર નજીક ચેકડેમ સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થયા હતા. ભાવનગરના બોટાદમાં જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ફાઇનાન્સ ઓફિસર કેતન બી રાઠોડને સસ્પેન્ડ કરાયા છે. કેતન રાઠોડ વિરુદ્ધ ડીડીઓ દ્વારા ખાતાકીય તપાસ કરાઈ હતી, જેમાં તપાસ દરમિયાન નાણાકીય વહીવટ ક્ષતિઓ સામે આવતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ઓફિસરને કરાર કરાયા સમાપ્ત કેતન બી રાઠોડ થતા જિલ્લા district finance officer Ketan Rathod વિરુદ્ધ ડીડીઓ દ્વારા કરાઈ હતી ખાતાકીય તપાસ. ગુજરાતમાં ચાંદીપુરાથી વાયરસથી હાહાકાર મચ્યો છે. રાજ્યમાં ચાંદીપુરાના કેસમાં દિવસે ને દિવસે ઉછાળો આવ્યો છે. ગુજરાત રાજ્યના વાયરલ એન્કેફેલાઇટિસના કુલ એકસો ચાલીસ કેસ નોંધાયા છે. સૌથી વધુ સાબરકાંઠામાં બાર શંકાસ્પદ કેસ નોંધાયા છે. શંકાસ્પદ પૈકી બાર કેસો હાલ પોઝિટિવ છે. જ્યારે ચાંદીપુરાના કારણે રાજ્યમાં અઠ્ઠાવન બાળકોના મોત નીપજ્યા છે. ત્યારે પાટણમાં સરસ્વતી તાલુકામાં નાયતામાં સંક્રમિત બાળકનું છ દિવસની સારવાર બાદ મોત થયું હતું. સાત વર્ષીય બાળક ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થતા ધારપુર હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી હતી, જ્યાં બાળકની તબિયત સુધરવાની જગ્યાએ બગડી રહી હતી. બાળકને મોઢા અને નાકમાંથી બ્લીડિંગ થઈ રહ્યું હતું. આજે સવારે સારવાર દરમિયાન બાળકના મોત થયાની ધારપુર સિવિલના આરએમઓ રમેશ પટેલે માહિતી આપી હતી.
રાજ્યમાં પોલીસ અધિકારીઓની બદલીને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. તો ગુજરાત રાજ્યમાં પીઆઈ અને પીએસઆઈની બદલીઓ મુદ્દે નિર્ણય લેવાયો છે. એક જ ઝોનમાં પાંચ વર્ષ નોકરી કરનાર મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો છે. પાંચ વર્ષ એક જ ઝોનમાં ફરજ બજવનાર માટે નિર્ણય લેવામાં આવ્યો છે. પીએસઆઈ અને પીઆઈની બદલી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં પોલીસ અધિકારીઓની બદલી મુદ્દે મહત્વનો નિર્ણય લેવાયો છે. પીઆઈ અને પીએસઆઈની બદલીઓ મુદ્દે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એક જ ઝોનમાં પાંચ વર્ષ નોકરી કરનાર મુદ્દે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાંચ વર્ષ એક જ ઝોનમાં ફરજ બજાવનાર માટે આ નિર્ણય છે. અને સાથે જ પીઆઈ, પીએસઆઈ પોલીસ અધિકારીઓની જે બદલીની પ્રક્રિયા હોય છે તેને વધુ પારદર્શક બનાવવા માટે આ નિર્ણય ખૂબ જ મહત્વનો કહી શકાય છે. પાંચ વર્ષ એક જ ઝોનમાં ફરજ બજાવનાર માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો રાજ્યમાં પોલીસ અધિકારીઓની બદલી મુદ્દે મહત્વનો નિર્ણય લેવાયો છે. પીઆઈ અને પીએસઆઈની બદલીઓ મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો છે. ઘણી વખત બદલીને લઈને ઘણા સવાલો ઊભા થતા હોય છે અને તેમાં પણ ભ્રષ્ટાચારની ઘણી વાતો થતી હોય છે, ત્યારે પોલીસ અધિકારીઓની બદલીને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. એક જ ઝોનમાં પાંચ વર્ષ નોકરી કરનાર મુદ્દે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પાંચ વર્ષ એક જ ઝોનમાં ફરજ બજાવનાર જેટલા પણ પીઆઈ પીએસઆઈ છે તેમને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરીને તેમની બદલીને લઈને પારદર્શિતા ઊભી થઈ શકે.
તો ગુજરાત રાજ્યમાં પોલીસ અધિકારીઓની બદલીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીઆઈ અને પીએસઆઈની બદલીઓ મુદ્દે નિર્ણય લેવાયો છે. એક જ ઝોનમાં પાંચ વર્ષ નોકરી કરનાર મુદ્દે આ નિર્ણય લેવાયો છે. પીએસઆઈ અને પીઆઈની બદલી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા માટે લેવાયો છે મહત્વનો નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીઆઈ અને પીએસઆઈની બદલીને લઈને ઘણા સવાલો ઊભા થતા હોય છે, ભ્રષ્ટાચારની વાતો થતી હોય છે, અંદરખાને સાંઠગાંઠની વાત થતી હોય છે, ત્યારે વધુ પારદર્શિતા આવે તે માટેનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પોલીસ અધિકારીઓની બદલીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીઆઈ અને પીએસઆઈની બદલીને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો પાંચ વર્ષ એક જ ઝોનમાં ફરજ બજાવનાર માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. સાબરકાંઠામાં હિંમતનગરના ખાડિયા વિસ્તારમાં તાલુકા પ્રાથમિક શાળાના પાછળના ભાગે વીજ થાંભલા પર શોર્ટ સર્કિટની ઘટના બની હતી. તાલુકા પ્રાથમિક શાળાના પાછળના ભાગે ગત રાત્રિ દરમિયાન શોર્ટ સર્કિટ થતા ભડભડ વાયરો સળગતા દેખાયા હતા. શોર્ટ સર્કિટને લઈને ભડભડ વાયરો સળગતા ચોમાસામાં ડર લાગે તેવી ઘટના બની હતી. સુરક્ષાની દ્રષ્ટિએ તથા વિશ્વમાં વિખ્યાત એવા સોમનાથ મંદિર સહિત તેની આસપાસના વિસ્તારમાં ડ્રોન ઉડાવવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. સરકારના આદેશ મુજબ સોમનાથ આવતા સરકારી કે પ્રાઇવેટ સેક્ટરના ભાવિકો મંદિરની જગ્યામાં ડ્રોન નહીં વાપરી શકે. સોમનાથ પોલીસ દ્વારા પણ આ બાબતે હોટલ એસોસિએશનના તમામ સંચાલકોને સૂચના આપવામાં આવી છે. તે મુજબ હોટલમાં રોકાયેલ વ્યક્તિ સોમનાથ મંદિર સહિત તેની આસપાસના વિસ્તારમાં ડ્રોન સાથે પકડાશે તો હોટલ માલિક પર કાર્યવાહી થશે.
શ્રીના જે વખત તો વખતના એમના આદેશ કે નિયમો અનુસાર આ મંદિર એરિયાના જે રેડ ઝોન જાહેર કરવામાં આવ્યું છે, જેને કારણે ત્યાં ડ્રોન પર પ્રતિબંધ સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યો છે. એટલે આ મંદિર એરિયા તેમજ આસપાસના એરિયાને જે રીતના રેડ ઝોન, યલો ઝોન એવી રીતના અલગ અલગ ઝોનમાં ઝોન દાખલ કરવામાં આવે છે અને મંદિરના એરિયાના રેડ ઝોન હોય ત્યાં ડ્રોન ઉડાડવાનો પ્રતિબંધ છે.
જામનગરના ધ્રોલના વોર્ડ નંબર સાત પડતરી નાકા પાછળ મહાદેવના મંદિરવાળા માર્ગે રહેતા સાતસો અડતાલીસ જેટલા હિન્દુ ધર્મના લોકોએ ધર્મ પરિવર્તન કરવા અને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. રહેણાંક વિસ્તારમાં ખાટકીવાડ વિસ્તારમાં માંસ મટનનો જાહેરમાં નિકાલ કરવામાં આવે છે. પોતાની સમસ્યાઓ અંગે અનેકવાર રજૂઆત કર્યા બાદ નિરાકરણ લાવવામાં નહીં આવતા આખરે થાકી કંટાળીને ધર્મ પરિવર્તનનો નિર્ણય લેવાયાનું પત્રમાં જાહેર કરાતા ભારે સનસનાટી મચી ગઈ છે. આ મામલે પરિવારના કુલ સાતસો અડતાલીસ લોકોએ મુખ્યમંત્રી ઉપરાંત ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખો તેમજ ધ્રોલના પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરને પત્ર પાઠવીને રજૂઆત કરી છે. આ પત્રની નકલ હિન્દુ સેનાના અગ્રણીને પણ મોકલવામાં આવી છે. અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના ગામડા સુધી સિંહ પહોંચી ગયા છે. તેમજ આ વિસ્તારમાં આવતા સિંહનો વિડીયો વારંવાર સામે આવે છે. ત્યારે વધુ એક સિંહનો વિડીયો સામે આવ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં સિંચણના રોડ કાંઠે થોડા દિવસે સિંહે પશુનો શિકાર કર્યો હતો. રેઢિયાળ પશુનો સિંહે શિકાર કરતા પશુના શિકારનો લાઈવ વિડીયો મોબાઈલમાં કેદ થતા લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સુરત ટ્રાફિક પોલીસની દાદાગીરી મામલે ટ્રાફિક ડીસીપી એક્શન લીધી છે. સુરત ટ્રાફિક પોલીસની ક્રેનના કર્મચારીની દાદાગીરી સામે આવી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અનેક સવાલો ઉભા થયા હતા. કર્મચારી દ્વારા વાહન ચાલકનું જાહેરમાં જાણે અપહરણ કરવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. પાર્કિંગમાં રહેલી ગાડી સાથે ગાડી ચાલકને પણ ક્રેનમાં લઈ જવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયામાં ટ્રાફિક ક્રેનના વાયરલ થયેલ વિડીયો બાબતે ડીસીપીએ આ બાબતને ગંભીરતાથી લઈને ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા એએસઆઈ દિનેશભાઈ મિઠ્ઠલભાઈને તાત્કાલિક અસરથી ટ્રાફિક શાખામાંથી પોલીસ મુખ્ય મથક ખાતે બદલી કરી હતી.
સાબરકાંઠામાં હિંમતનગરના ધાણંદા રેલવે ફાટક નજીક ચોરીની બાઇક સાથે બે ઝડપાયા હતા. બે ડિવિઝન પોલીસને બાતમી મળતા ધાણંદા રેલવે ફાટક નજીક વાહન ચેકિંગ હાથ ધરાયું હતું. તે દરમિયાન નંબર વગરની બે બાઇકની પોકેટ કોપમાં તપાસ કરતા આરોપી ઝડપાયા હતા. પોલીસે બાઇક ચોરી કરનાર યુવક અને સગીરને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વનું છે કે પોલીસે બાઇક ચોરી કરનાર યુવક અને સગીરને ઝડપીને કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાલનપુર જકાતનાકા રહેતા પરિવારની ત્રણ દિવસની બાળકીનું મોત થયું હતું. ખુશ્બુ શાહિદ અંસારીએ ગત એકત્રીસમી જુલાઈએ બાળકીને જન્મ આપ્યો હતો, જે બાદ માતાએ બાળકીને દૂધ પીવડાવ્યા બાદ બાળકીને સુવડાવી હતી. થોડા સમય બાદ બાળકી ન ઉઠતા માતા પિતા એકસો આઠ દ્વારા બાળકીને સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને તપાસી બાળકીને મૃત જાહેર કરી હતી. હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
રાજ્યમાં બનેલી વિવિધ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ ગુજરાત ન્યાય યાત્રા કાઢશે. યાત્રાની શરૂઆત નવ ઓગસ્ટથી મોરબીથી થશે.
સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર નીટ યુજી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે પેપર મોટા પાયે લીક થયું નથી. પેપર લીક માત્ર પટના અને હજારીબાગ પૂરતું મર્યાદિત છે. જામનગરમાં ધ્રોલના સ્થાનિકોએ સીએમને લખ્યો પત્ર. તેજાબી શબ્દો સાથેનો પત્ર વાયરલ થતા ખળભળાટ. વર્ષોની વ્યથા વર્ણવતો પત્ર વાયરલ થતા ખળભળાટ. ગીર સોમનાથમાં સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર પર રેડ ઝોન લાગુ કરાયો. સરકારના આદેશ મુજબ ડ્રોન કેમેરા પર પ્રતિબંધ મુકાયો. આજે ગાંધીનગરનો સાઠમો સ્થાપના દિવસ. બે ઓગસ્ટ ઓગણીસો પાસઠમાં ગાંધીનગરની સ્થાપના કરવામાં આવી હતી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.